સ્કૂલ વાન ચાલકો ક્યારે પોતાની ભૂલ સુધારશે? બેદરકારીની પણ હદ હોય. હજી તો થોડાક સમય પહેલા જ મકરપુરા તરસાલી રોડ પરથી એક એવી ઘટના સામે આવી હતી કે જેમાં ચાલુ સ્કૂલ વેન જે દોડતી હતી તેમાંથી બે વિદ્યાર્થીનીઓ રોડ પર પટકાઈ હતી. જોકે સદનસીબે તેમને વધુ ઈજાઓ પહોંચી નથી, પરંતુ આવી ઘટનાઓ જે છે તેનાથી જે માતા પિતા છે, વાલીઓ છે, સાથે સાથે વિદ્યાર્થીઓના જીવને પણ સ્કૂલ વાન ચાલકો જોખમમાં મૂકતા હોય છે. હવે ફરી એક વખત Vadodara દાંડિયા બજારથી એક એવો જ કિસ્સો સામે આવ્યો છે. એવું જ કહી શકાય કે બેદરકારીની પણ હદ હોય, કારણ કે દાંડિયા બજાર વિસ્તારમાંથી એક એવો વીડિયો અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કેદ થયો છે કે જેમાં એક સ્કૂલ વાનમાં નિયત કરેલી કેટલાક વિદ્યાર્થીઓની જે સંખ્યા હોય છે તેના કરતાં પણ વધારે પ્રમાણમાં વિદ્યાર્થીઓને તેમાં બેસાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ સ્કૂલ વાનનો જે દરવાજો છે તે પણ ખુલ્લો જોવા મળ્યો હતો. આટલી બધી બેદરકારી, ક્યારેક જો કોઈના પણ જીવ જોખમમાં મુકાય તો જવાબદારી કોણ લેશે? અત્યારે આવા કેટલાક જે સવાલો છે તે અત્યારે તમામ લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે. આટલા બધા અકસ્માતોના બનાવો બને છે, નિર્દોષ બાળકો અકસ્માતનો ભોગ બને છે, ક્યાં છે ટ્રાફિક પોલીસની કામગીરી? આજે દ્રશ્યો છે સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં રેકોર્ડ થયા છે. Vadodara શહેરના દાંડિયા બજાર ફાયર સ્ટેશન ચાર રસ્તાથી ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા તરફ જવાનો જે માર્ગ છે કે જ્યાં મારુતિ વેનમાં નિયત કરેલી સંખ્યા કરતાં પણ વધુ બાળકો બેઠેલા જોવા મળે છે. એટલું જ નહીં, મારુતિ વેનના બંને દરવાજા પણ ખુલ્લા છે. જો કોઈ કારણસર અકસ્માતનો બનાવ બને તો જવાબદાર કોણ? શું ટ્રાફિક પોલીસ વેન ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે કે કેમ, તે તો હાલ હવે જોવું રહ્યું છે. સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી તો હજી પણ વધુ વિગતો મળી શકે છે.